Good morning sir, good morning.
Good morning, જય માતાજી.
તો ચા ને મરચો ને રોટલો ને
મોઢા બે જમી.
હા, આ સેવો સેવ તો અનુ જબરું વાપર્યું છે તમે લેલા.
એટલે રોજ
બગડી ગયેલી છે, હું કર્યું?
નથી બગડી. હા, દૂધ ઉભરો
કમ્પ્રેસર.
હું તમે
દૂધ ઉભરાઈ ગયું.
એવું હું કીધું ને એટલે ભગવાન ક્યાંક નાખજ્યા નસીબ કુચ કુચ કરી મને કહી દે છે. પણ એ મોઢું શું કોઈ બેસી ગયો તો જજે હજી એની તમારા જીતો.
પણ હજી એનો છોકરો જે બુદ્ધિ છે.
એક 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 લીએ હું એક હું હું કાલ પમદા એક સીધી સીધો મારું માતા
નાખજો એક તો બે જઈ.
પેલા તકા હોજે.
જો હેન તો શાળા કે બે.
ચલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે સવાર સવાર વાગી ગયા નવ અને આજે જઈએ છીએ પરજાનમાં. અમારા લગ્ન હતા કાલને પરમ દિવસ, એટલે અમારે લેવા જવાનું હોય છે ત્રણ દિવસ પછી. તો આજે અમે જઈએ છીએ પરજાનમાં. Good morning.
Good morning, જય માતાજી.
અલે રે, તું બોલ, તું બોલો ગુડ મોર્નિંગ. તાની બોલવાનું. તો આજે તો અમે હેડ્યા પરજાનમાં નહીં ને, કોનામાં જય લેવા. અને તૈયાર થઈ ગયા કે નહીં થયા હજી?
થઈ જાય તૈયાર.
તો પછી હેડો તમે ફટાફટ, તૈયાર થઈ ગયો તો.
હેડી એમ.
હા ના, ગોમમાં બધો વાટ જોઈએ. હજી તમે તો તૈયાર થતા કરો છો.
છોકરો તો તૈયાર થાવ તો મારા ભાઈ બે મારા તૈયાર કરવાનો.
હા.
બે તૈયાર નહીં હતા.
હા, જો હવે આ કયો તું એ તૈયાર થઈ ગયો?
હા, તૈયાર.
હા.
એ શું હું કરું?
તૈયાર થઈ ગયો કયો રે? તો ચલો ભાઈ, બધા તૈયાર થઈ ગયો.
હવ.
આમ તૈયાર થઈ ગયો.
હવ.
લેડો તમે હેડવાન કરો, મોડ ના કરો, વધારે નહીં નાખીએ. હા રહ્યો, મોડ ના કરું કે એટલે તું તમારા તકોભાઈ બધા તૈયાર થઈ ગયા. તો હવે તમે રેડી? તો પગ લઈ અને ચે ચે નહીં હેડ્યો, લેડો છે.
હેડો.
તૈયાર થઈ ગયા તમે? કયો એ તૈયાર છો તું? આવો, મોડું થાય ને. નાગી.
રૂમાલ આવી રહ્યો હું રૂમાલ.
લેડો ચોકને રે.
હું
બે ગોમી ફરવા જના તો આ તો બે ગોમી ફરવા જના નહીં ને? તો ચલો, આમાં તો તારું વાંકી દીધું પણ પાછું ખોલવું પડ્યું. મોબાઈલ વાંકી દીધો. મોબાઈલ તો લેવો હતો કે યાર. હા ને, એ જ ખબર નહીં પડતી નહીં.
કઈનો મોબાઈલ મોબાઈલ કરું.
મોબાઈલ મોબાઈલ બધો કર્યો તો અને એવો મોબાઈલ મેળ દીધો તક આપી દીધો.
પલામાં પબ્લિક કીધું પડી ગયું.
નહીં, હાલવાન કર બીજા.
બીજા કઈ ગયા હતા. લેડો તાર થઈ ગયું. મારે તારું એડા બરાબર.
લઈ લીધા પૈસા?
એટલા ઘા થઈ ગયા.
ના ના, અમે જઈએ તાન.
બાઈક લઈ લેજો.
તો પછી અમે હેડીએ એમાં. એડવાન્સ થઈ ગયો. કાકો તો ચાલીને આવી ગયા ભેગા.
ડાલુ ભરાઈ ગયું.
ફટ ફટ ફટ. અલે એ મારે બાઈક લઈને થઈ જો છો કાકા, ભોય ના પરો પાછા, ભોય ના પર લે.
બાઈક વાળા કહેજે ધીમે ધીમે ચલાવો.
અને તું શું અંગાત અહીં રહેજે, ઉડી જો નક્કી નહીં.
ઓ મુસલ અને આ આ તઈ ના આવી.
કોણ એ પેલી ગા જેની રહે ને બકરી, ઓ પે નાગજી અંદર મિલ દો ના, એ કઈ પેલા ડાલા ગાલ દે.
અરે ગાડી છે તું એમાં છે ને? હા, નાગી અંદર આવી જાય. ના ના, માને કોઈ કોઈ નહીં, હું તો બાઈક
ચલો ગાઈસ, હવે ડાલુ ભરાઈ ગયો, હવે હેડવાન. તો ગાઈસ, હેડવાની તૈયારી, કોઈ નહીં બાકી, બધો આવી ગયો.
ઓમાં તો લઈ જાય.
સીધા જવાનું છે.
ઓ એ જજો પેલા. ખેતર તું જોયું છે ને?
હવે હેડે પરજોનમાં
કાકો ભત્રીજો બધા ભેળા.
બેહી ગયો છે બધો, હેડ્યા છીએ હવે જેની ડબોરી લઈને.
હમણાં બકરી કહેતા હતા, હમણાં બકરી કહેતા હતા, ડબુડી આવી.
અલે એ જો રાખજો,
પેલું સાઈડ હાલું
ડાલુ તો જો તને નહીં ખબર
પેલું પેટ્રોલ પુરવા નતો ઉભું રહ્યું,
ના લે, એ તો જ્યુ
હાલ તો ઉભું રહી ગયું.
તાણ.
હા, અરે ક્યાં તો એટલે
હવે પરજોનમાં જઈને નાખજી, ફરફર ના કરતા, હખણા રહેજો.
પકડો પકડો.
આ કીયુને રાખજો પાછા, આ કીયુ રાખજો.
બધા કાકા બોલાવે.
એ ભા ઉપર ચડ્યા તા.
તે ભાઈ મોટા કર્યા તો હું મને મોટી પેલી રે કઈ નથી. એટલે આ કીયુ શું કરો તો? આ બે બે જો શેના ગોળું હોઈ ગયા છે કે? હા
એ ભાઈ, તમને જો કોક ખાટું ખાઈ લીધું.
હા,
ખાઈ લીધું, ખાઈ લીધું ખાટ.
ખાટું ખાઈ લીધું લે.
શાંતુરામ તો હું એ જબ્બર અમારે.
હા
શાંતુરામ તો હું જબ્બર અમારે.
હમ ચલો ગાઈસ, વડનગર પહોંચવા.
શાંતુરામ
ગાડીઓનું ફૂલ ટ્રાફિક છે. ગેસ પુરાવા આવ્યા હતા કાકો બે જણા. નહીં, ટ્રાફિક કેટલું છે?
બહુ છે, અડધો કલાક નીકળી જવા મારે.
હા, અડધો કલાક નીકળી જા ગાઈસ. શંગાળું ટ્રાફિક ફૂલ છે. વેરા છતાં આવ્યા હોત તો સારું હતું, પણ હવે સર ટ્રાફિક ફૂલ એટલે. તો ગાઈસ, ટ્રાફિક ફૂલ છે. અને ચમ હોય ઊભો થાય?
ગાડી વાટ જોઈને, ગાડી વાટ
હા, ગાડી જો કા ટ્રાફિક જેટલું છે, ફૂલ ટ્રાફિક છે, ફૂલ ટ્રાફિક છે.
ફૂલ આપી છે.
ગાઈસ, પાછા નીકળી ગયા અમે. જો ગાઈસ, હવે ગાઈસ, હવે ગેસ પુરાઈને હવે નીકળી ગયા છીએ, પાછા હેડ્યા છીએ તો પરજોનમાં વડનગર.
લેવા આવજે કોઈ.
હવે કેટલું બાકી છે, કેટલું બાકી નહીં, હજુ અહીંથી સાત કિલોમીટર બાકી છે ને, સુલતાનપુર સાત કિલોમીટર બાકી છે ગાઈસ.
સુલતાન.
ત્યાં જઈને ત્યાં બધી આખી ફેમિલી છે અમારી. તમને તોરણિયા વલ્લો વડનગર પ્રખ્યાત અમારા તોરણિયા વલ્લો ગાઈસ. આવીએ છીએ.
જો પેલી પોલીસ જો સગ
હેલો, આવા નીકળે છે આજે અમે તો કીધું મેલો તઈને તો અમર કોઈ આવો પેલા
સગ નહીં. જો ગાઈસ, જનગણ મન આ બીજું સર્કલ ફાટ્યા ગાય ગાઈસ.
હા હા, માં નહીં આવે?
કીધું વાયકણ આ ડેરી થઈને જા.
જો ગાઈસ, આઈ ગયા ચાર આઈ ગયા ને, હવે આઈ ગયા કપડું.
હમ આવો.
હો,
આ મા માવડિયાનું મંદિર છે ગાઈસ, પકી જવા આયા.
તો ડાયરેક્ટ પૂજા ઘેરથી ને રે.
હવે તો ડાયરેક્ટ ત્યાં જ જતું રહેવાનું પગ. હા, ફાઇનલી પહોંચી ગયા. જો ગાઈસ,
આ ઊંધાવાની ઊંધા
મહેમાનને બધેલું છે, ચાલુ જ છે મંડપ ને બધું. એ લોકોનું રધવાનું રસોડું.
અહીંયા સો જ છે કે
ચાર ના આયા છો? હા, ખરેખર બસ. શું છે કે મજામાં? ના ના ના, એટલે પેલા ગાડી તો ગેસની બહુ લાઈન હતી, એટલે હું કીધું પેલી શીપ લઈ લે પેટ્રોલ, કે ના કે આ ચાલશે આ. હું કે કશો હતો નહીં. આવી જગા શું કિરણ મળી ગયો.
નહીં વાપરી.
જો જો બે પાસ શાંતિ જો તો ખરા. હા પૂજા ચો ચેની જો જો અને ચો ફરફર કરે છે આખો દાડી. કોણ તું દાવા દાદા કે મારા પગ ભાજ્યો તો ભારતી કઈ હું ચો જોયું છું? હા, હાલે એ તો મને કહે છોકરો આવ્યો એટલે ફોટો મોકલ્યો મારા, તને એક બીજો છોકરો આલો માં, એટલે પછી વાત પાકી. હું હું છે ચોકન છે
માતાજી આપણું
હા, પણ એમને પૂજા છે કે હા
બીજું કોઈ ના આમાં કટમમાં
વધી ગયું, પતી ગયું. પણ આ ચેને બધો ચારનો જોયો કોણ કોણ જોયો હતું? પણ એ ના પાડતી ઘડામણા ના કરતો, દોડ દોડ ના કરતો. કોણ બોલાવા આવ્યું તું? હા, ક્યાં કિશનજી? હા, પણ એટલા બધા લોબેન હું ભા જાય કોઈ પલંગ ભાઈ ગયો, ચલે ભાઈ ગયો છે. તિજોરી છે કોની નીકળી
પડો છે કાજલ ને નહીં કશું.
તો આ તિજોરી આ ઘોડો માણસ છે કે આ બધી આવી ત્યાં લાય તાણ.
આ લેવા બધા જ્યાં તા છે લઈને આયા છે કેવું તો જોવી નતો આદમી યાર.
અને આપણા પેલો પલંગ કેવો છે ભરતી કાજી? ના ના, હોય હોય હોય. પૂજા ચેવી પલંગ પાછો ચેવો ભાગ્યો છે? એટલે કેટલાય ભાગ્યો છે? ઓયથી બાજુ એમ?
ઉતારતા નહીં ભાઈ.
એટલે ના વાત એટલે એક બાજુ ગયો હતો ને. અરે ભાગેલો એના આરા ઘોડાના આઈ તો મોકલાય.
હેલો ગાઈસ, અમે જમવા બેસીએ છીએ. લ્યો, ગવાના રોટલા, બટાકા, ગિલોડીનું શાક, દાળ ભાત. લ્યો, તો આ બે ગયો બસ. તો ગાઈસ, અમારે જમવા તૈયાર થઈ ગયું. અમે જમવા બેજો, તમારે જમવા થઈ જાઓ. ગાઈસ, અમે તો ખાઈ રહ્યા, ખાઈ થાળી ના ખાઈને ઊભા થઈ ગયો. ના શેરની આ બાજુ બે જતા ખાન નતો.
એટલે કિરણ ચમાના લઈને આવી.
ફોન કરાવવા જગાજી ફોન આવ્યો તો ચેડો.
જગોજી કરો હમણાં ઘડી વાળે.
એ ડબુ આઈ જા આઈ જા આઈ જા.
હાલ આવ્યો?
એ પેલા આઈ જા.
હા, ના ના, એ બધું ના ચાલે, પોતે કરો યાર.
ફોન કરો. આઈ જાઓ કપી કાઢો.
હું મારા કોમમાં બીજી છું અત્યારે હાલ માર્કેટમાં બધા. જો ગાઈસ, એ બિહાર જો કમ હાડો બરાબર અંદાજે. હા ગાઈસ, હવે જઈએ, સેટિંગ થાય બિહારવાનું. હવે કુવાસી બિહારી પાછા રમપુર જવાનું છે, એટલે થોડું મોડું થાય, પણ ડાયરેક્ટ અમે તો જવાના. લે બહુ બેસો. હા, બેસો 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 બરાબર. લે અસ્મિતા આવજો બેટા. હો લે હવે ભાઈ આવજો, અંદાજે આવજો, પાછા મુલાકાત કરશું પાછા. ના ના જતા તે આવો છો કે મોરા ચાને પછી બાર એક વાગે ના આવતા રાતી. અત્યારે હાલ હેડો લેડો જવા દે. બેજે બધા, એ બધા બેજા હેડી ચો બેજા બોલે આગળ આમ ઘેર પહોંચે છે બેજા હેડી. ચલો ગાઈસ, હવે હેડ્યા રમપુર. હવે તો મહેમાન ગતિ થઈ જાય, પૂજાના ઘેરથી નીકળ્યા. હવે જાય રમપુર જઈએ છીએ. જો ડાલુ બાઈક બાઈક બધું અંગાત છે ગાઈસ.
ગાઈસ, અમારે તો પંચર પડી ગયો ટાયર. આ બધા જ ઉપર જ વાટ જોઈ જોઈને ટાયર પંચર પડી. હેલો ગાઈસ, ફાઇનલી જઈને અમે પરજન
જઈને આવતો રે, થાકી ગયા. બે ત્રણ જગ્યાએ ફરે, બે જગ્યાએ ફર્યા, ત્રણ બે જગ્યાએ ફરે એટલે થાક તો લાગે ને.
બે જગ્યાએ. અરે જો રિયાન તો ગાય હાય કરે જો, હાય શરમાઈ ગયા.
હાય કરો હાય કરો હાય કરો હાય કરો.
ફાઇનલી અમે પરજનમાં જઈને આવતો રહે ગાઈસ. એટલો થાકી ગયો છે, લોસ પોસ થઈ ગયા છે. બે જગ્યાએ જવાનું હતું, સુલતાનપુર અને રંગપુર, બે જગ્યાએ જવાનું હતું એટલે થાકી ગયેલું હતું.
રંગપુર થાકી ગયા અને થાકીને હાલ આવી તો ચેર તો અમે બાટલા ભરવાનું ચાલુ કરી નાખીએ.
બે જગ્યાની નાચ બાતમાં
આ વખતે આ કિરણજી છે તે નાખીને
તમે વહેલા આવતો નહીં યાર, કે તમે
થાકી ગયા નહીં યાર.
થાક તો લાગે તો તમે કઈ નહીં આયા.
વહેલા આવતો. એ ડાલુ પૈસા પડે, ઓમે વેજરાય ને ઓમે વેજરાય, ઓમે વેજરાય ને ઓમે.
તે હવારે કિરણજી આમ આમ નતું ચાલુ હવારે એવું લાગતું હતું.
ઓ હવારે આનું ત્રોસમાં જ હતું ને હવારે.
માય બધા હજી તો શું કરે ખબર હજી ભૂસકો મારું હાલ ભૂસકો મારું નરકો પછી તો કોઈ બગડેલા ડાલા વાળા ઉપર તાણ તાણ પછી પછી રિક્ષા બોલાય ભાઈનું.
આ તો કાજલ પુનિયા ગાડીમાં આવ્યા હતા.
હમ.
આમ થાય પગે નમાતા નમાતા ઘેર આવ્યા, ઘેર ઘર ખોલી પગે નમાર્યા. પછી પાછી કાંઈ મેં તો મેં કીધું હું તો ઊંઘ તમને યાદ જ હોય, મને તો થાક લાગે છે.
થાક લાગે, વાત સાચી.
તો થાક લાગે એટલે તો પપ્પા એટલે હું તો ઊંઘી.
હા. આ ક્યાં છે જજો?
એ સોન પર લઈને જાડી દીધું.
હા.
મેરો
હું યાર, જી.